રાખજે ભરોસો ગોરી, વહેલો રે આવું, પ્રીતની કાજે
તો જય માતાજી મિત્રો. અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયાની અંદર રોજે રોજ નવા નવા કલાકાર અને નવા નવા લોકોના વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારે આ ભાઈનો વિડીયો હાલ ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુકની અંદર ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યો છે, કારણ કે આ ભાઈ બિલકુલ વિક્રમ ઠાકોર જેવું ગાઈ રહ્યો છે. તેનો પૂરો વિડીયો તમે જોજો, ભાઈનો પૂરેપૂરું ગીત સાંભળજો, તમને પણ લાગશે કે ખરેખર વિક્રમ ઠાકોર જેવો સેમ ટુ સેમ અવાજ ભાઈનો છે. કારણ કે આ વિડીયોની અંદર જે લોકો કમેન્ટો કરીને કહે છે, જે ભાઈ વિશે લખે છે, એ લોકો એવું લખી રહ્યા છે કે ભાઈ તું બિલકુલ વિક્રમ ઠાકોર જેવું ગાઈ રહ્યો છે. જેનો પૂરો વિડીયો તમે એકવાર જોઈ લો અને પછી આ વિડીયોની લાઈવ કમેન્ટો પણ એકવાર જોઈ લેજો કે આ ભાઈ વિશે લોકો શું શું લખે છે, ભાઈ વિશે શું કહેવા માગે છે. તો મિત્રો, પહેલાં તો તમે આ ભાઈનો વિડીયો પૂરેપૂરો જોઈ લો, ભાઈનું ગીત પૂરેપૂરું સાંભળી લો.
રાખજે ભરોસો ગોરી, વહેલો રે આવું, પ્રીતની કાજે આખી દુનિયા ઝુકાવું, પ્રીતની કાજે આખી દુનિયા ઝુકાવું. હો સાચી પ્રીત્યુને ચાકડે ચડવા દ્યો ને યો ગોરી મોરી, એ હસતા હસતા જવા દ્યો પરદેશમાં, અ દીધા કોલર નિભાવા પરદેશમાં.
મિત્રો, તમે આ ભાઈનો વિડીયો જોયો અને ભાઈનો અવાજ પણ સાંભળ્યો અને તમે હવે આ વિડીયોની એકવાર લાઈવ કમેન્ટો જોઈ લો, જેમાં એક ભાઈ લખે છે વિક્રમ ઠાકોર જેવો અવાજ છે હો ભાઈ. પછી લખે છે કે આપ કહાં સે હો ભાઈ, મુઝે જવાબ દેના. ભાઈએ જવાબ આપ્યો છે સતાલપુર, એટલે ભાઈ સતાલપુર ગામના છે. અને પછી લખે છે ભાઈ તમે બહુ સરસ ગાઓ છો, તમે આ ઘાયલ સિવાય ઘણા ગીતો ગાઓ અને થોડો પ્રયાસ કરો, આગળ વધશો એ પાક્કું છે. પછી લખે છે હા ભાઈ વિક્રમ જેવો અવાજ અને વિક્રમ ઠાકોરના ગીત ઉપર બનાવું છું, મને પણ સપોર્ટ કરજો. પછી લખે છે આપકા ગાવ કહાં પે પડતા હે. પછી લખે છે સુપર હો ભાઈ. મિત્રો, જોરદાર લોકો કમેન્ટો કરે છે, તમે પણ વાંચતા જજો. પછી લખે છે સુપરસ્ટાર બનવામાં કોઈ નહીં રોકી શકે, જય મા મેલડી, સુપર ભાઈ, વાહ ભાઈ. મિત્રો, જોરદાર લોકો કમેન્ટો કરી રહ્યા છે, કારણ કે તમે કમેન્ટો વાંચતા જજો, કારણ કે આ ભાઈનો અવાજ બિલકુલ વિક્રમ ઠાકોર જેવો છે. ભાઈ વિક્રમ ઠાકોર જેવા ગીત ગાઈ રહ્યો છે એવું આ કમેન્ટની અંદર લોકો કહી રહ્યા છે, જે તમે વાંચી લેજો, તમને પણ બહુ મજા આવશે. અને ભાઈ માટે એક લાઈક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે તમને આ વિડીયો ચેનલની અંદર રોજ નવા નવા વિડીયો જોવા મળશે.